ગુજરાત રાજ્યના panchmahal જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલી pavagadh શક્તિપીઠ પર જગતજનની શ્રી મહાકાળી બિરાજે છે. હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ગણાતી એવી ચૈત્રી નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે pavagadh મંદિરે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી રહ્યા છે. હાલમાં ચૈત્રી નવરાત્રિને લઈને pavagadh જતા માર્ગો પણ ભાવિકોથી ઉભરાઈ રહ્યા છે, ત્યારે પગપાળા સંઘો પણ pavagadh આવતા નજરે પડે છે. મહાકાળી માતાજી મંદિર તંત્ર દ્વારા ભાવિકો માતાજીના દર્શન કરી શકે તે માટે એક સમય નક્કી કરવામાં આવ્યો છે, જે સમય અનુસાર ભાવિકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભાવિકો pavagadh આવતા હોવાથી તેમની સુરક્ષા અને સલામતી માટે સાતસોથી વધુ પોલીસ જવાનો ખડેપગે ફરજમાં મુકાયા છે. સાથે સીસીટીવી કેમેરાથી પણ સમગ્ર પરિસ્થિતિ પર નજર નાખવામાં આવી રહી છે. pavagadh તળેટીથી માચી સુધી જવા માટે એસટી બસ દ્વારા વિશેષ બસો દોડાવાઈ રહી છે. ત્યારે ભાવિકોના ધસારાને લઈને સ્થાનિક વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે.
માતાજી. શ્રી કાલિકા માતાજી મંદિર pavagadh ખાતે આજે ચૈત્રી નવરાત્રનો શુભારંભ થયો. આપ સૌ માઈ ભક્તોને મંદિર દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા હું ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સવારે ચાર વાગે મંદિરમાં માની આરતી થઈ અને માનવ મહેરામણે આરતીના દર્શન કર્યા, માના દર્શન કર્યા. સમગ્ર નવ દિવસ દરમિયાન ખૂબ જ ઝીણવટપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રિકોને જરૂરી દરેક સુવિધાઓ મંદિર ટ્રસ્ટ અને પ્રશાસન દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે, જેથી આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. પરીક્ષાના અને ગરમીનો બંને મોસમ છે, છતાં પણ મંદિર ટ્રસ્ટ એમના સ્વાગત માટે તત્પર છે. જય માતાજી.
जय माता दी। मैं अंजलि कुकड़े मंदसौर डिस्ट्रिक्ट शामगढ़ गांव से आई हूँ। पहली बार आई हूँ यहाँ पे pavagadh माता जी के मंदिर पर। मुझे बहुत अच्छा लगा। यहाँ पे सारे श्रद्धालु आते हैं, सभी मतलब भक्तजन इतना दर्शन करने आते हैं, इतनी सीढ़ियाँ चढ़ के आते हैं, अपनी मनोकामना लेके आते हैं, सारी उनकी पूर्ण करे माता जी। मैं बस यही चाहूंगी। जय माता दी।
ખેડા જિલ્લાથી આવ્યા છે. પેલા આ મંદિર બને પહેલી જ વાર આવ્યા છે, પણ બહુ સરસ લાગ્યું. અહીંયા બધું બધી રીતે સરસ છે. અહીંયા જોઈએ તો ચારે બાજુ જોઈએ, પહેલી વખત આ છે, પણ સરસ લાગે છે અમને.
પહેલું માતાજીનું નોરતું છે અને બહુ શ્રદ્ધાથી દર્શન બધા લોકો બહુ ભીડમાં કરે છે અને માતાજીની શ્રદ્ધા બી એટલી છે જ કે આપણને વારે વારે અહીંયા આગળ pavagadh આવવાનું મન થાય.
અને પહેલે
અમે ખેડા જિલ્લા લિંબાસી ગામમાંથી આવીએ છીએ. જય મહાકાળી માં.
દર્શન પણ.